નમસ્કાર મિત્રો, ભૂમિબેન આહિરે જોરદાર સોંગ ગાયું છે કે કૂવામાં કરેલી કાના અવાડામાં વેર. જોરદાર સોંગ ગાયું છે મિત્રો, મજબૂત સોંગ ગાયું છે. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો, તમને બેનનો અવાજ સારો લાગશે. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જુઓ અને તમને વિડીયો કેવો લાગે છે તે પણ તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
કુવામાં કરેલી કાના યવાડામાં વેલ કાના, કુવામાં કરેલી કાના યવાડામાં વેલ કાના, નાગર વેલ કાના, નાગર વેલ, નાગર વેલ કાના, નાગર વેલ. કુવામાં કરેલી કાના યવાડામાં વેલ કાના, કુવામાં કરેલી કાના યવાડામાં વેલ કાના, નાગર વેલ કાના, નાગર વેલ, નાગર વેલ કાના, નાગર વેલ.